શ્રીરામ યુવા સંગઠન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એક ઇસમ દ્વારા ગૌમાતા સાથે દુષ્કૃત્ય કર્યાની ઘટના સામે આવી છે. Vadodara શહેરમાં આ ઘટના સામે આવી છે. એક ઇસમ કે જેના દ્વારા ગૌમાતા સાથે દુષ્કૃત્ય આચરવામાં આવ્યું હોય ત્યારે આવા ઇસમને ફાંસીની સજા કરવામાં આવે તેવી માંગ શ્રીરામ યુવા સંગઠન દ્વારા કરવામાં આવી રહી છે અને માટે તેઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ પ્રકારની ઘટના સામે આવી હોય લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે, ત્યારે ઇસમને ફાંસીની સજા થઈ સાથે જ ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવામાં આવે તેવી પણ માંગ શ્રીરામ યુવા સંગઠન દ્વારા કરવામાં આવી છે.
વિનંતી છે કે ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરે. ભારત સરકાર ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરે. જય શ્રી રામ. હા, કલેક્ટર ઓફિસ ઉપર આવો, ઉપર. ઠીક છે, ઓકે. કે ફાંસીને યોગ્ય છે, ફાંસીની ટાઈમ યોગ્ય છે, તો કડકમાં કડક કાર્યવાહી થાય એવી સરકારને વિનંતી છે. જય શ્રી રામ સાથે Vadodara ની અંદર સમતા વિસ્તારમાં ગાય માતા પર જે રેપ કરવામાં આવ્યો એ સખતમાં સખત અમારો વિરોધ છે શ્રીરામ કે આવા આરોપીને તાત્કાલિક ધોરણે ફાંસી આપવામાં આવે એવી અમારી માંગણી છે. કારણ કે વારંવાર હિન્દુ સમાજને ઈરાદાપૂર્વક ટાર્ગેટ કરવામાં આવે છે, ચાહે જમ્મુ કાશ્મીર હોય, પશ્ચિમ બંગાળ હોય કે વગેરે કોઈ પણ જે સ્થળ પર. અને આ ગાય માતા પર આ જ વ્યક્તિએ પહેલાં પણ કર્યું હતું, આ બીજી વાર કર્યું છે. અને અમારા જાણ મુજબ એવું પણ થયેલું છે, પહેલાં ગાય માતા પર એસિડ પણ નાખવામાં આવેલું. તો ભારત સરકાર તાત્કાલિક ધોરણે ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરે એવી અમારી માંગણી છે શ્રીરામ યુવા સંગઠન દ્વારા.
પોલીસે કયા પ્રકારની કાર્યવાહી કરી આવા સંદર્ભમાં?
પોલીસની કાર્યવાહી તો કરશે જ, પણ અમારી તો એ માંગણી છે કે આવા કોઈ પણ આરોપી, આવા વિધર્મી આવું જે ચેલેન્જ કરતા હોય ગૌ માતાને કે હિન્દુ સમાજ પર ચેલેન્જ કરતા હોય તો તાત્કાલિક ધોરણે ફાંસી આપવામાં આવે કે બીજાને ક્ષણે પહેલવાન બને ના અને સામે આવવાનો પ્રયાસ ના કરે.
શું નામ આપનું?
નરેન્દ્રસિંહ પરમાર, શ્રીરામ યુવા સંગઠન.